પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે અને બે સાગરીતો સહિત ત્રણ ઈસમની એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડના મુદ્દામાલ સાથે પકડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે તુષાર આરોઠે અને બે સાગરીત સહિત ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. એસઓજી પોલીસે સતત સાત કલાક તુષાર આરોઠેની પૂછપરછ કરી. ધરપકડ બાદ પૂછપરછમાં પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પોલીસ સમક્ષ કબૂલાત કરી. પુત્ર ઋષિ આરોઠે નાસિકથી રૂપિયા મોકલ્યા હોવાની કબૂલાત કરી. ઋષિ આરોઠે સાગરીતોને ઇન્દોરથી બોલાવ્યા હતા. આડત્રીસ લાખની રકમ લેવા બંને સાગરીતો રોકાયા હતા યુવરાજ હોટલમાં. સાગરીત વિક્રાંત રાજપતવાર અને અમિત જાડીત આડત્રીસ લાખ પહોંચાડવાના હતા પૂના ખાતે. ઋષિ આરોઠે વર્ષ બે હજાર ઓગણીસમાં આઈપીએલ પર સટ્ટો રમાડતા ઝડપાયો હતો પોલીસના હાથે. તુષાર આરોઠે મહિલા ટીમના કોચ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. ઋષિ આરોઠે પકડાયા બાદ જ સમગ્ર પ્રકરણ પરથી પડદો ઉચકાશે.
ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ, જે આધારે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ અ, સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા અ, સદર અ, તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, અ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી અ, હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ આડત્રીસ લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવેલ છે.
તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે ઇન્ડિયાના.
બીસીએમાં છે.
બીસીએમાં હતા.
આ જે રકમ મળી આવી છે, રકમ કોણે આપવાની હતી, શેની છે?
કોને મોકલી છે?
આ આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ અ, નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.